એટલે આપણે જબરજસ્ત જયકાર નો નારો કરીશું પછી આપણે આગળ વાત કરીશું બોલો જય સરદાર ભારત માતા આ લડત છે લડત કોઈ વ્યક્તિ માટે નથી કોઈ વ્યક્તિની સામે પણ નથી આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના ઘેટી પાટીદાર સમાજના યુવાનને માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈને તપાસ સોંપવામાં આવે આજે જ સુનાવણી હતી એની આવતી સાત તારીખ ફરીથી પડી છે ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે હોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પેસી ગયો છે આપણને એના શાસન સામે એ વ્યક્તિ સામે એના પરિવાર સામે કોઈ વિરોધ નથી લોકો મત આપે કયો પક્ષ મુબારક છે છે પણ એનાથી મત આપનારા ઉપર જે જો હુકમી ચાલે મને ઘણા બધા મીડિયાએ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું જો હુકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છીએ પુરાવા સાથે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃતિ નો ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારે વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોવે આ સમાજ હું તકલીફ તો દરેક અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાંય ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની કે વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકી નું ન થાય કોઈ ખેતર તમને વાવવા આપે તો ખેતર માલિકી ન થાય તમે વાવો શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ ભડકારે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મા ઉપર કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો નો એક સમાજ નો કરે અને આજે અખાત્રીજ નો દિવસ કણ માંથી મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે તો એના માટે દરેક લોકોના સાથ સહકાર ની જરૂર છે આ કોઈ એક વ્યક્તિ મેં પેલા કીધું પરિવાર એક સમાજ એક જિલ્લો એક તાલુકો એક સમગ્ર ગોંડલ ગોંડલ ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન તમે શાસન કરો લોકો અહીંયા બબ બે પાંચ પાંચ દસ દસ તમથી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબ થી જો હુકમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય વયો ગયો ઓગણીસો પચાસ પહેલા અત્યારે લોકશાહી છે એમ કે અમારી જાગીર છે તો એ જાગીર ક્યારેય ન હોય જાગીર કે તો એ જાગીર ને પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે ક્યારેય કોઈની કોઈ જાગીર નથી બધું ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ પચાસ માં બધા સોંપી ભારત દેશને આજે તમારે ગમે ને ભારતમાં જવું કે પાસપોર્ટ નો જરૂર ન પડે એ પરમિશન નો લેવી પડે કે સરહદ નથી બાંધી ક્યાં તમારે ઓળંગવી હોય તો પરમિશન આપવી પડે ગમે તમે ગમે જઈ શકો છો તો અમે ગોંડલમાં ગયા એમાં કોઈ વિશેષ અમે કામ નથી કે આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે એ ગમે માણસ બોલે ગામની વચ્ચે પચાસ હો બસો પાંચસો પોતાના પંતરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ ત્રીસ વર્ષ અહીંયા હું છું મારો પરિવાર છે એવું ન થાય હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય એમ ન આવે પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે જૂના હોય બધાનું માન સન્માન હોય તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ

તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જયારે જશું ત્યારે એક પણ કોઈ નુકસાન નહીં થાય હું ખાતરી આપું પહેલી વાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એ આપવામાં ઉણા ઉતરે પણ આપણા તો સંસ્કાર છે આપણે માન સન્માન આપી પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં કોઈની સાથે વાત નહીં કોઈ સાથે મારા મારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જ્યારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે એની પૂર્વ તૈયારી સાથે જોવાના કેમ કે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી ટોળકી ને ભાડુવાથી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે ત્યારે વિચારો કઈ બોલી નથી શકતો આવા પીડાતા માણસોની શું પીડા હશે એની ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો ખોફ છે આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે કોઈ ગોંડલ અમારે કંઈ કરવું એવી અમારી એક પણ પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું ગોંડલમાં ડર કઈ રીતે દૂર થાય એ માટેનો અમારો પ્રયાસ છે આવનારા દિવસોમાં ઘણા બધી જગ્યાએ જશું આના માટે જેમ પરિવાર આયોજન કર્યું એમ દરેક લોકો આયોજન કરી રહ્યા છે પણ શરૂઆત કથેરિયા પરિવારે કરી છે એટલે વિશેષ પરિવારના દીકરા તરીકે મને વિશેષ આનંદ કે આજે આજુબાજુવાળા તો સન્માન કરે પણ તમારા તમારા ઘરમાં તમારું સન્માન થાય ત્યારે એનો એક આનંદ અલગ હોય કે ઘરનો વડીલ વડીલ હોય હોય ને ઘરના એને ઘરની જવાબદારી નિભાવતા જ રામભાઈ પણ ઘરના લોકો એની ઇજ્જત કરે તો એ વડીલ તરીકે એને એમ થાય કે નહીં આજે મારું મારું પરિવાર મારું માને છે બાકી વડીલ તરીકે એની જવાબદારી તો છે જ એને બાર મહિનાના દાણા નાખવા બાળકો મોટા થાય તેને ભણાવવા ભણે ગણે તો આગળ એનો વ્યવહાર કરવો સારા ઘરની વ્યવસ્થા કરવી સારા આરોગ્યની વ્યવસ્થા કરવી શિક્ષણની વ્યવસ્થા કરવી લાખો કરતા હોય બાળકોનું ભરણ પોષણ એની જવાબદારી હોય પણ જયારે બાળક મોટો થાય ને માતાને પિતાને એમ કે તમે મારા માટે ઘણું કર્યું તો એને આખી પચાસ ત્રીસ વીસ જેટલા વાર મહેનત કરી ઉતરી જાય થાક ઉતરી જાય તો આજે જે કાર્યમાં અમે ગયા આવ્યા નુકસાન ગયું હું થયું નથી થયું કોને લાભ કોને નુકસાન નહીં નફો નહીં નુકસાન જે થયું પણ પરિવાર વતી એટલે અમારી આખી ટીમનો આજે ભાર ભાર અને આ માટે અમે કાયમી તમારા ઋણી રહીશું જ્યારે પણ બે હજાર બાવીસમાં માં વિધાનસભા લડ્યો એ પછી થી લઈ આજ સુધીમાં જ્યારે જ્યારે જ્યાં જ્યાં પરિવારને મારે પરિવારની જરૂર પડી હોય ત્યારે પરિવારે કોઈ દિવસ પાછી પાણી નથી કરે મારું ગામ હોય કે મારો પરિવાર હોય અને વ્યક્તિ લડાઈ ક્યારે લડીએ કે એ તમને કહી દો કે જ્યારે એના ઘરની મંજૂરી હોય તમારી પતિ હોય તમે પત્ની હોય તો તમારા પતિ હોય તમે પતિ તરીકે બહાર હોય તમારી પત્ની હોય માતા હોય બહેનો હોય બાળકો હોય તમારા વડીલ હોય ત્યારે જ માણસ કામ કરી શકે છે એટલે ખાસ કરીને આ તબક્કે મારા સંપૂર્ણ પરિવાર કે જે આ લડતમાં મને સાથ સહકાર આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું મારો ગામ મારો તાલુકો મારો પરિવાર અહીંયા ઉપસ્થિત કથિરિયા પરિવાર અને એની સાથે ઉપસ્થિત તમામ લોકો માતાઓ બહેનો તમામને મારા હૃદયથી વંદન આપ સૌ આ રીતે અમને સાથ સહકાર આપતા રહેજો જ્યાં પણ પરિવારને મદદની જરૂર હશે તે સમય મદદ માટે અમે તૈયાર રહીશું આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત બોલો ભારત માતા કે mataram mataram vande mataram bol mataram mataram vande mataram bol mataram mataram vande mataram bhare